તો અમદાવાદની ત્રિપદા ઇન્ટરનેશનલ અને દિવાન બલ્લુભાઈ શાળામાં ફી વધારાના મુદ્દે વાલીઓએ કરેલા હોબાળાના પડઘા ગાંધીનગરમાં પણ પડ્યા છે. આ મામલે શિક્ષણ પ્રધાને હસ્તક્ષેપ કરી નિયમ અનુસાર કાર્યવાહી કરવા ડીઈઓ અને શિક્ષણ સંસ્થાને આદેશ કર્યો છે. જે અનુસાર ડીઈઓએ ત્રિપદા ઇન્ટરનેશનલ સ્કૂલને ફી વધારો 13%થી ઘટાડી 10%ની અંદર કરવાનું જણાવ્યું છે. તો બીજી તરફ દિવાન બલ્લુભાઈ શાળામાં આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવેલા સિનિયર કેજીના વિદ્યાર્થીઓને ધોરણ 1માં આરટીઆઈ હેઠળ પ્રવેશ આપવાનું જણાવાયું છે અને જો વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં અપાય તો શાળા સામે શિક્ષાત્મક પગલાં લેવાશે.
સ્કૂલનો જે પ્રશ્ન હતો એમાં માન્ય મંત્રીશ્રીએ સૂચન કર્યું છે, શાળાને પણ એ લોકો એગ્રી પણ થઈ ગયા છે અને એમણે જે ફી વધારો કરેલો નિયમથી વધારે એ પાછો ખેંચી લીધો છે અને 10% સુધી ફી વધારો માન્ય રાખેલ છે. એટલે ત્રિપદાવાનો જે પ્રશ્ન જે છે એ માન્ય શિક્ષણ મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને આ સોલ્વ થઈ ગયો છે. બધાને આરટી અંતર્ગત જે અંદર મેરિટમાં આવતા હશે, એના આરટીના નોર્મ્સમાં આવતા હશે, એ બધાને દિવાન બલ્લુભાઈ સ્કૂલમાં જ પહેલા ધોરણમાં જ પ્રવેશ મળવા પાત્ર છે અને પ્રવેશ આપવામાં આવશે. એટલે વિજ્ઞાન અરે ઇંગ્લિશ મીડિયમનો તો ધોરણ 9 ઇંગ્લિશ મીડિયમમાં હજુ એની મંજૂરી પણ નથી મળી શાળાને, એટલે હજુ અત્યારે ફી બાબતે કોઈ ચર્ચા કરવી એ યોગ્ય નથી. એમ છતાં એમનું હિયરિંગ કરેલું.